નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં ડીએનએ પરીક્ષણ, પચાસ ટકા પ્રવાસીઓના શરીર સંપૂર્ણપણે બળી ગયા છે. તેમનો ડીએનએ ટેસ્ટ ઘૂંટણ, ખોપરીના હાડકાં અને દાંત દ્વારા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેસલમેર અને પુણેમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. રસ્તાઓ ઉપર પાણી પાણી થઈ ગયું છે. મધ્યપ્રદેશમાં પણ બે દિવસ બાદ ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. યુપી સહિત રાત સાત રાજ્યોમાં હીટવેવનું પણ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના કેસમાં ધરખમ વધારો થયો છે. ચોવીસ કલાકમાં કોરોનાના નવા બસો ને ઓગણસિત્તેર દર્દીઓ જોવા મળ્યા છે. દેશમાં અત્યાર સુધીમાં સિત્યાસી લોકોના મોત પણ થયા છે. સાત હજાર અને ચારસો એક્ટિવ કેસ જોવા મળ્યા છે, જ્યારે રાજસ્થાનમાં બે વ્યક્તિઓના મોત પણ થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો Bharat Boeing seven eight seven વિમાનોના ઉડાન પર પ્રતિબંધ મૂકી શકે છે. સિક્યુરિટી રિવ્યૂ માટે વિમાને ગ્રાઉન્ડ કરવાની તૈયારી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવાઈ દુર્ઘટનાઓમાં ભારતમાં અત્યાર સુધીમાં બાવીસો ને નેવ્યાસી લોકોના મોત થયા છે. દેશમાં વીસ સૌથી મોટા પ્લેન ક્રેશમાં એર ઇન્ડિયાના ચૌદ અને flight number one seventy one બે વાર ક્રેશ પણ થઈ જવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન જે ક્રેશ થયું હતું તે વિડીયો ઉતારનારને પોલીસ પોતાની પાસે લઈ ગઈ છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાનો સૌથી પહેલો વિડીયો જે સામે આવ્યો હતો તે વિડીયો ઉતારનારની યુવક યુવકની પોલીસે પૂછપરછ માટે હાથ ધરી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે વિડીયો વાયરલ થયો છે તે સત્તર વર્ષના સગીરે પોતાના મોબાઈલમાં રેકોર્ડ કર્યો હતો. સૌથી પહેલાં રેકોર્ડ કરેલો વિડીયો સામે આવ્યો હતો. પ્લેન ક્રેશની દુર્ઘટનાનો વિડીયો ઉતારનાર સત્તર વર્ષીય સગીરનું નામ આર્યન અંસારી છે, જેણે લક્ષ્મીનગર સ્થિત પોતાના મકાનની છત પરથી વિડીયો પોતાના મોબાઈલમાં રેકોર્ડ કર્યો હતો. હાલ પોલીસ આર્યનને પૂછપરછ માટે પોતાની સાથે લઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેડ ડે કોલ શું છે એ જાણી લો. અમદાવાદમાં ગુરુવારે એક મોટી વિમાન દુર્ઘટના બની, જેમાં સૌથી મહત્વપૂર્ણ દુર્ઘટના એ છે કે વિમાને અમદાવાદ એરપોર્ટના રનવે ત્રેવીસ પરથી બપોરે એક વાગ્યાને ઓગણચાલીસ મિનિટે ઉડાન ભરી હતી. ઉડાન ભરતાની સાથે તેણે નજીકના એર ટ્રાફિક કંટ્રોલને મેડ ડે કોલ આપ્યો હતો. પછી તે વિમાન દ્વારા એટીસીને કોઈ સિગ્નલ આપવામાં આવ્યું નહોતું. ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડોમાં વિમાન એરપોર્ટ પરિસરની બહાર ક્રેશ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાન ક્રેશ થયું તેના પ્રત્યક્ષદર્શીઓ જણાવ્યું છે કંઈક આવું: દિવાલો ધ્રુજવા લાગી, ખુરશી અને ટેબલ બધું જ હલવા લાગ્યું. એક મહિલા પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું છે કે તે તેના રૂટીન કામમાં પરોવાયેલી હતી. આમ તો દરરોજ પ્લેનની ધબધબાટીનો મોટો અવાજ સાંભળવાથી તેઓ ટેવાયેલા છે, પરંતુ આ વખતે અવાજ એટલો મોટો હતો કે કાનના પડદા ફાટી જાય. ઘરની દિવાલો ધ્રુજવા લાગી, ખુરશી, ટેબલ બધી વસ્તુઓ હલવા લાગી, જેથી તે તુરંત ઘરની બહાર દોડી ગઈ હતી અને બહારના દ્રશ્યો જોયા બાદ તેને પ્લેન ક્રેશ થયાની જાણ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચીસમાં ભારતે અનેક વિનાશક ઘટનાઓનો સામનો કરવો પડ્યો છે, જેમાં પહેલગામ ઘટના, પાકિસ્તાન સાથેની અથડામણ, બેંગ્લોર અને મહાકુંભમાં થયેલી તાજેતરની ભાગદોડ, મુંબઈ ટ્રેન દુર્ઘટના, અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટનાનો પણ સમાવેશ થાય છે. લોકો તેને પુરીમાં શ્રી જગન્નાથ મંદિરમાંથી ધ્વજ ઉપાડતા જોવા મળેલા ગરુડની ઘટના સાથે જોડી રહ્યા છે અને તેને દુર્ભાગ્યની નિશાની પણ ગણાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલંગથી એક નવા સમાચાર સામે આવ્યા છે અને આનંદના સમાચાર છે. ભાવનગર જિલ્લામાં આવેલું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ દુનિયાભરમાં જાણીતું છે. અહીં વિશ્વના ખૂણે ખૂણેથી જહાજ ભંગાણ માટે આવે છે. જો કે હાલની વાત કરીએ તો લાંબા સમય બાદ વૈભવી ક્રૂઝ શિપ અહીં ભંગાણ માટે આવ્યો છે. ભંગાણ માટે આવેલા વૈભવી ક્રૂઝ શિપ વિશે થોડું હવે જાણવું જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા બાળકને પણ લિફ્ટમાં મોકલતા હોય તો ચેતી જજો, લિફ્ટથી બાળકને દૂર રાખો. ભાવનગરમાં છ વર્ષીય બાળકનું લિફ્ટમાં ફસાઈ જવાથી મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોએ ધ્યાન રાખવા જેવી બાબતો છે. પતિઓ સામે પત્નીઓના જુલમના બનતા વધતા કેસો સામે આવી રહ્યા છે. સંબંધોની કતલ કરનારી મહિલાઓ કોઈ પણ જાતની બીક વગર ખુલીને પતિને કાંટો કાઢી રહી છે. સોનમ રઘુવંશીના ચકચારી કિસ્સામાં શાહી સુકાઈ નથી ત્યાં વધુ એક મહિલાએ મોટો કાંડ સામે આવ્યો છે. મહારાષ્ટ્રના સાંગલીમાં લગ્નના ત્રણ અઠવાડિયા બાદ એક પત્નીએ તેના પતિની હત્યા કરી નાખી, કારણ કે લગ્ન બાદ તેની મોટી ઉંમરના પતિ સાથે સંબંધ બાંધવાનું તેને ગમતું નહોતું. આથી તેણે તેની હત્યા કરી નાખી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતિમ મેસેજ હકીકત બની ગયો. અમદાવાદ પ્લેન ક્રેશને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્લેન ક્રેશ થયો તે સમયે પાયલોટનો એટીએસને સંદેશ, મેડે, અમે અહીં નહીં બચીએ. જે હોસ્ટેલના બિલ્ડિંગમાં વિમાન ક્રેશ થયો તેમાં ચોત્રીસ લોકોના મોત થયા છે, જેનો મૃત્યુ આંક હવે બસો ને પંચોતેર ઉપર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી ગુજરાત પહોંચી ગયા હતા. ઋષભ રૂપાણી લંડનથી ગુજરાત આવી પહોંચ્યા છે. રાજકોટમાં પ્રાર્થના સભા અને અંતિમ દર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા. આ દરમિયાન અનેક લોકોએ દુઃખ વ્યક્ત કર્યું, પરંતુ આ દરમિયાન ફેસબુક પર રાજ્યની એક નર્સ વિશે વાંધાજનક ટિપ્પણી કરવા બદલ કેરળ સરકારના એક કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ડૉક્ટરનો રડતો વિડીયો સામે આવ્યો છે, જે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં જોવા મળ્યો છે. અમદાવાદની દુર્ઘટના બાદ એક ડૉક્ટરે એક મુશ્કેલીમાં મુકાયા છે. લાચાર ડૉક્ટર અનિલની માનવતાની અપીલ સામે આવી છે. સિસ્ટમ સામે રડતો ડૉક્ટર અનિલ દુર્ઘટનાથી તો બચ્યા, હવે હોસ્ટેલ ખાલી કરવાનું તેમના પર દબાણ કરવામાં આવ્યું છે. માફ કરો, આ મારી ભૂલ નથી, તેવું ડૉક્ટર અનિલે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારમી જૂને ગુરુવારે અમદાવાદમાં થયેલા ગમખ્વાર વિમાન અકસ્માતની સમગ્ર દેશ સ્તબ્ધ થઈ ગયો છે. હજુ પણ અનેક લોકોને કળ વળી નથી. આ અકસ્માતનો ડર કરોડો લોકો, ખાસ કરીને હવાઈ યાત્રિકોના હૃદયમાં ઊંડે સુધી અસર કરી ગયો છે, જેનું ઉદાહરણ વારાણસીનો યાત્રી છે. આ યાત્રિકે ફ્લાઇટમાં બેસતા પહેલાં વિમાનને વંદન કર્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.